નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ચાંદીપુરા વાયરસ જે હમણાં બરોબર છે એનો વાયરસનો જે હાહાકાર બરોબર મચી રહ્યો છે કે ઘણા બધા જિલ્લામાં ચાંદીપુરાના કેસો જોવા મળ્યા છે. મોસ્ટ ઓફ નાના બાળકોને આ ચેપ વધારે લાગે છે. તો થોડીક ચાંદીપુરા વાયરસ શું છે, બરોબર છે. હવે આજકાલનો આવેલો રોગ નથી, આ આજકાલનો વાયરસ નથી, ઘણા ટાઈમથી આવેલો છે, ઓગણીસો ને પાસઠથી, બરોબર. તો એના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ કે ચાંદીપુરા વાયરસ શું છે, એના લક્ષણો શું છે, એની સારવાર શું છે, શેનાથી ફેલાય છે, એ બધી માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો પહેલા તો છે ચાંદીપુરા વાયરસ છે એ આરએનએ પ્રકારનો વાયરસ છે, બરોબર. ખાસ યાદ રાખી લેજો, ચાંદીપુરા વાયરસ છે એ આરએનએ પ્રકારનો વાયરસ છે. કયો છે? તો આરએનએ પ્રકારનો વાયરસ છે. હવે ચાંદીપુરાનો સૌપ્રથમ કેસ ક્યાં જોવા મળ્યો હતો, બરોબર છે. ઘણી બધી વખત એક્ઝામમાં આવા પ્રશ્ન પૂછાઈ જતા હોય, તમારા નોલેજ પૂરતું છે. તો ચાંદીપુરા, બરોબર છે, ચાંદીપુરા વાયરસ છે એ ઓગણીસો ને પાસઠમાં, શું કીધું છે, ઓગણીસો ને પાસઠમાં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના, બરોબર, ઓગણીસો ને પાસઠના મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામેથી સૌપ્રથમ બે દર્દીના લોહીમાંથી આ વાયરસ એનઆઈવી એટલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પૂનાના માઇક્રોબાયોલોજીસ્ટ ડોક્ટર ભટ્ટ અને તેના સાથીને આ સૌપ્રથમ વાયરસ મળી આવ્યો હતો. ક્યાં? તો ઓગણીસો ને પાસઠના મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામેથી સૌપ્રથમ આ બે દર્દીના લોહીમાંથી આ વાયરસ મળી આવ્યો હતો, એટલે આનું નામ ચાંદીપુરા વાયરસ રાખવામાં આવ્યું. શું રાખવામાં આવ્યું? એટલે આનું નામ છે ચાંદીપુરા વાયરસ રાખવામાં આવ્યું છે. ખાસ યાદ રાખી લેજો. પછી આગળ જોઈએ, હવે ઓગણીસો ને પાસઠમાં પ્રથમ કેસ, બરોબર, ક્યાં જોવા મળ્યો હતો? તો મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામમાં સૌપ્રથમ કેસ જોવા મળ્યો હતો ઓગણીસો ને પાસઠમાં. હવે બે હજાર ત્રણમાં આંધ્રપ્રદેશમાં જોવા મળ્યા હતા અમુક કેસ, અને બે હજાર ચારમાં ગુજરાતમાં પણ અમુક કેસ જોવા મળ્યા હતા. પણ હવે બે હજાર ચોવીસમાં પાછો હાહાકાર મચાવી રહ્યો છે, બરોબર. બે હજાર ચોવીસમાં પાછા આના કેસો શરૂ થઈ ગયા છે, બરોબર. મોસ્ટ ઓફ નાના બાળકોમાં આનો અસર વધારે જોવા મળે છે. તો બે હજાર ત્રણમાં આંધ્રપ્રદેશમાં જોવા મળ્યા હતા, બે હજાર ચારમાં ગુજરાતમાં અમુક કેસો જોવા મળ્યા હતા. ત્યાર બરોબર હતા ત્યારે કેસને ફેટાલિટી રેટ કેટલો હતો? તો પાસઠ થી પંચોતેર જેટલો હતો, બરોબર. તો આ ચાંદીપુરા વાયરસની વાત થઈ. હવે આગળ જોઈએ, બરોબર. હવે ચાંદીપુરા વાયરસનો ફેલાવો શેનાથી થાય છે? તો ચાંદીપુરા વાયરસ છે, બરોબર, એનો ફેલાવો, એનો મુખ્ય વાહક કયો છે એવો તમને પ્રશ્ન પૂછાય તો ચાંદીપુરાનો મુખ્ય વાહક છે સેન્ડ ફ્લાય, બરોબર છે, સેન્ડ ફ્લાય.
બરોબર, ફ્લેબોટમી ફેલાય છે, એટલે ટૂંકમાં સેન્ડ ફ્લાયથી ફેલાય છે, બરોબર. સેન્ડ ફ્લાયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બાલુ માખી, બરોબર, બાલુ માખી તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે ચાંદીપુરા છે એ શેનાથી ફેલાય છે? તો સેન્ડ ફ્લાય ફેલાય છે. હવે આ સેન્ડ ફ્લાય ક્યાં જોવા મળે છે? પહેલા તો તમારી જે ધોરવાડ, બરાબર, ધોરવાડની જે જગ્યા હોય, બરોબર છે, જ્યાં તમે ગાયો ભેંસો, બરોબર, જે બાંધતા હોય, બરોબર છે, તો ત્યાં વધારે જોવા મળે છે. ભેજવાળી જગ્યામાં સૌથી વધારે જોવા મળે છે, ભેજવાળી, ભેજવાળી અને અંધારી જગ્યામાં, બરોબર, ભેજવાળી અને અંધારી જગ્યામાં સૌથી વધારે સેન્ડફ્લાય જોવા મળે છે, બરોબર. ખાસ યાદ રાખી લેજો, ભેજવાળી અને અંધારી જગ્યામાં આ, બરોબર, એ સેન્ડફ્લાય છે એ જોવા મળે છે, બરોબર. ખાસ યાદ રાખી લેજો, ભેજવાળી અને અંધારી જગ્યામાં સૌપ્રથમ, બરોબર, જોવા મળે છે. ક્લિયર? આ ખાસ યાદ રાખી લેજો. તમારી જે ઘરની જે તિરાડ હોય ઘરની દિવાલમાં, તો ત્યાં પણ જોવા મળે. સાવ નાની એવી માખી હોય, બરોબર છે. સેન્ડફ્લાય છે, સાવ નાની એવી માખી જોવા મળે છે. તમને આમ ખબર ન પડે કે આ સેન્ડફ્લાયની માખી, આ સેન્ડફ્લાય છે એમ, બરોબર. તો ચાંદીપુરા વાયરસનો ફેલાવો શેનાથી થશે? તો ચાંદીપુરા વાયરસનો ફેલાવો છે સેન્ડફ્લાયથી થશે, ખાસ યાદ રાખી લેજો, બરોબર. ધોરવાડની જગ્યા હોય છે, ભેજવાળી જગ્યા હોય છે, અંધારી જગ્યા હોય છે, ત્યાં મોસ્ટ ઓફ જોવા મળતી હોય છે. હવે ચાંદીપુરાના લક્ષણો તમને પૂછે કે ચાંદીપુરાના લક્ષણો કયા કયા છે, બરોબર. હવે તમને કેમ ખબર કે આપણને ચાંદીપુરા વાયરસ ફેલાઈ ગયો છે, આપણને ચાંદીપુરા વાયરસનો ચેપ લાગી ગયો છે, તો એના લક્ષણો કયા છે? પહેલા તો તમને સામાન્ય તાવ આવશે, પછી ઝાડા થશે, ઉલટી, બરોબર, વિશેષ કરીને મગજને અસર કરે છે, બરોબર. ચાંદીપુરા વાયરસ છે, શરૂઆતમાં તમને સામાન્ય તાવ આવે છે, બરોબર, પછી ઝાડા થઈ જાય છે, ઉલટી જેવું થાય છે, ઉલટી થાય છે અને મગજને અસર કરે છે, બરોબર. વિશેષ કરીને ખાસ કરીને છે એ ચાંદીપુરા વાયરસ છે તમારા મગજને અસર કરશે. ક્લિયર? એક ખાસ યાદ રાખી લેજો. જેને, બરોબર, જેમ કે મેન્જાઇટિસ, મેન્જાઇટિસ એટલે મગજનો તાવ, સોજો, ખેંચ આવી, સભાનતા ગુમાવી અને કોમામાં જવું, બરોબર. તો આ ચાંદીપુરાના લક્ષણો છે. તો ચાંદીપુરાના લક્ષણો ખાસ યાદ રાખી લેજો. તાવ આવે છે, ઝાડા થઈ જાય છે, ઉલટી થઈ જાય છે, બરોબર, મગજને અસર કરે છે, બરોબર. મેન્જાઇટિસ એટલે મગજનો તાવ, સોજો આવો, ખેંચ આવી, સભાનતા ગુમાવી, કોમામાં જવું વગેરે આના લક્ષણો જોવા મળે છે. ચાલો હવે આપણે ફેલાવો જોઈ લીધા, લક્ષણો જોઈ લીધા, હવે બાકીનું નિદાન અને સારવાર શું છે? ચાંદીપુરાની નિદાન અને સારવાર શું છે? તો ચાંદીપુરામાં નિદાન, બરોબર, તો નિદાન શેનાથી થાય છે? પહેલા તો આવશે આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવશે, બરોબર. તો ચાંદીપુરામાં બે તમારે કયા કયા ટેસ્ટ કરવામાં આવશે, નિદાન માટે કયા કયા ટેસ્ટ કરવામાં આવશે ચાંદીપુરામાં? તો પેલું તો કરવામાં આવશે આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવશે અને બીજું આવશે કે એલિઝા ટેસ્ટ કરવામાં આવશે.
એલિઝા, જે આપણે એડ્સમાં જે ટેસ્ટ કરીએ છીએ, એલિઝા ટેસ્ટ એડ્સમાં આપણે મોસ્ટ ઓફ વધારે વપરાય છે, પણ ચાંદીપુરામાં તમારે આરટીપીસીઆર ટેસ્ટ અને એલિઝા ટેસ્ટ તમારે કરવાનો રહેશે, એ એક ખાસ યાદ રાખી લેજો, બરાબર. હવે આનો ઇન્ક્યુબેશન પીરિયડ આઈપી તમને પૂછે, ચાંદીપુરાનો આઈપી શું થશે, બરાબર? તો ચાંદીપુરાનો આઈપી, બરાબર, ઇન્ક્યુબેશન પીરિયડ એટલે બે થી સાત દિવસનો એનો ઇન્ક્યુબેશન પીરિયડ રહેશે, એટલે આઈપી રહેશે. ખાસ યાદ રાખી લેજો, ચાંદીપુરાનો જો તમને આઈપી પૂછે તો બે બે થી સાત દિવસનો એનો આઈપી રહેશે, ખાસ યાદ રાખી લેજો. તો આપણે નિદાન જોઈ લીધું, એનો આઈપી જોઈ લીધો. નિદાનમાં શું આવશે? તો આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવશે, એલિઝા ટેસ્ટ કરવામાં આવશે. હવે એનો આઈપી તમને જોઈએ તો બે થી સાત દિવસનો એનો આઈપી રહેશે. હવે એની સારવાર, ચાલો હવે ચાંદીપુરાની છેલ્લામાં છેલ્લી રહી તો એની સારવાર શું થઈ શકશે? તો લક્ષણોને અનુરૂપ દવા અપાય છે. ઉપરાંત બ્રેઇનમાં પ્રેશર અને સોજો ઘટાડવા માટે કઈ દવા આપવામાં આવે છે? મિનિટોલ, બરાબર, મિનિટોલ નામની દવા આપવામાં આવે છે. ખાસ કરીને સામાન્ય રીતે રીવા, બરાબર, મિનિટોલ, બરાબર, ટૂંકમાં પ્રેશર અને મગજમાં પ્રેશર અને સોજો ઘટાડવા માટે, બરાબર, કઈ દવા આપવામાં આવે છે? તો આ મોસ્ટ ઓફ દવા આપવામાં આવે છે, બરાબર, મિનિટોલ. અને રિબાવિરિન પણ સામાન્ય રીતે આપવામાં આવે છે, બરાબર, રિબાવિરિન, બરાબર, રિબાવિરિન, બરાબર, રિબાવિરિન પણ સામાન્ય રીતે આપવામાં આવે છે. અને સામાન્ય દુખાવા માટે પીસીએમ આપી શકાય છે, બરાબર. તો આ એની સારવાર છે. ઇમ્યુનોગ્લોબિન પણ આપી શકાય છે, બરાબર, ઇમ્યુનોગ્લોબિન પણ આપી શકાય છે. તો આ નિદાનમાં, સારવારમાં તમારે એટલું યાદ રાખવાનું છે, લક્ષણોને અનુરૂપ દવા અપાય છે. ઉપરાંત બ્રેઇનમાં પ્રેશર અને સોજો ઘટાડવા માટે મિનિટોલ નામની દવા આપવામાં આવે છે. ત્યારબાદ રિબાવિરિન પણ દવા આપવામાં આવે છે, ઇમ્યુનો ઇમ્યુનોગ્લોબિન પણ આપવામાં આવે છે અને સામાન્ય દુખાવા માટે પીસીએમ પણ આપવામાં આવે છે, બરાબર. તો આ રહ્યો તમારો ચાંદીપુરા વાયરસ, બરાબર. અત્યારે ચાંદીપુરા વાયરસના ઘણા બધા કેસો અલગ અલગ જિલ્લામાં ફેલાય છે, નાના બાળકોમાં સૌથી વધુ જોવા મળે છે. તો મારી એક બધાને અપીલ છે, બરાબર, કે તમારા જે બાળકો હોય, બરાબર, તો એને સાવચેતી રાખવી, બરાબર છે, સાવચેતી, સતર્ક રહેવું અને સાવચેતી રાખવી, બરાબર. હવે તમને ચાંદીપુરાના જો આવા મેં તમને જે લક્ષણો કીધા એવા લક્ષણો જો તમારા બાળકોને બતાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં તમે જાણ કરો અથવા નજીકના હોસ્પિટલમાં બાળકને તમે પહોંચાડો, બરાબર છે. ખોટે માથે ન મારી લેતા કે આ તો સામાન્ય તાવ છે, ઝાડા ઉલટી છે, બરાબર. કેમ કે અત્યારે ઘણા બધા રોગચાળા ફાટી નીકળે છે ચોમાસાની ઋતુમાં, વરસાદની ઋતુમાં. તો મારી એક જ અપીલ છે બધાને, પણ નાની એવી જો તમને તકલીફ થતી હોય તો તમે નજીકના આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલમાં તમે જઈ શકો છો, સારવાર લઈ શકો છો, બરાબર છે. કેમ કે અત્યારમાં રોગો જેવા નીકળે છે, ફાટી નીકળે છે કે વાત પૂછો માં એની, બરોબર. તો આ રીતે તમારો ચાંદીપુરા જો એક્ઝામમાં પૂછાય તો તમારો એક અથવા બે માર્ક પાકો થઈ જાય, બરોબર. આખો ચાંદીપુરા તમને અહીં લઈ દીધેલો, બસ સાવ સિમ્પલ રોગ છે ચાંદીપુરા, બરોબર છે. પણ અત્યારમાં ચો બે હજાર ચોવીસમાં, છેલ્લે બે હજાર ચારમાં ગુજરાતમાં બરાબર, અમુક કેસ જોવા મળ્યા હતા. હવે પાછા બે હજાર ચોવીસમાં, બરાબર, અમુક કેસ જોવા મળે છે. ક્લિયર? તો આજે આ ચાંદીપુરામાં એટલું યાદ રાખી લેજો, બરાબર. વિડીયો જો સારો લાગ્યો હોય, માહિતી સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.